સુરતમાં ભેજાબાજોએ જમીનમાં આવેલા 97 લાખ USDTમાં ટ્રાન્સફર કરાવી આચરી છેતરપિંડી. સુરતમાં ભેજાબાજો અલગ અલગ રીતે છેતરપિંડી કરતા હોય છે, ત્યારે વરાછામાં USDTના નામે 97 લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. જમીનમાં આપેલ લાખો રૂપિયા USDTમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપીઓએ વિશ્વાસમાં લઈને રૂપિયા લઈને આંગણિયા મારફતે પરત આપવાની વાત કરી હતી. આંગણિયામાં રૂપિયા આપતા જ આરોપી રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. વરાછા પોલીસે બંને આરોપીઓને પકડી પાડ્યા હતા. વરાછા પોલીસે આરોપીઓની ધરપકડ કરીને 51 લાખ રૂપિયા કબજે કર્યા છે. હાલ બંને આરોપીઓને ઝડપી લઈને પોલીસ રિમાન્ડ માંગવા સહિતની દિશામાં તપાસ હાથ ધરી છે. સાથે જ આરોપીઓ સાથે કોણ કોણ સામેલ છે તે અંગેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે USDTમાં રોકાણ કરાવી અને નાણાં આપવાની વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતાં આ કામના ફરિયાદીએ તેમના મિત્ર મારફતે USDTમાં નાણાં રોકવા બાબતે બે આરોપીઓ ચેતનભાઈ રંગાણી અને કમલેશભાઈ ક્યાળા નામના બંને આરોપીઓએ ફરિયાદીને 97,66,340 રૂપિયા USDTમાં રોકાણ કરી અને ગમે ત્યારે પૈસા પાછા મળી જશે તેમ કહી અને આંગળીયા થ્રુ પેમેન્ટ મેળવી અને USDTના નાણાં જે ઓનલાઈન એપ્લિકેશનમાં જેવા પૈસા મળે એની સાથે 15 મિનિટમાં USDTમાં કન્વર્ટ થઈ તેઓને મળી જશે તેમના એકાઉન્ટમાં તેવું જણાવી વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરેલી. ત્યાં ફરિયાદીએ પોતે નાણાં ચૂકવ્યા બાદ 3-4 દિવસ સુધી આ કામના આરોપીઓ સાથે સંપર્ક કરતા તેઓએ પૈસા આપવાની ના પાડેલી, જેથી ફરિયાદીને સ્પષ્ટ રીતે છેતરપિંડી અંગેની હકીકત જણાઈ આવતા વરાછા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધવામાં આવેલી. surat શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner sector 1 sir તેમજ DCP zone 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણી તેમજ સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ ફરિયાદ બાબતે કાર્યવાહી હાથ ધરી અને જે છેતરપિંડીમાં USDTના નાણાં અપાવવા બાબતે જે ચીટિંગ થયેલ હોય તે 97,66,000 રૂપિયા પૈકી 51,50,000 રૂપિયા તેમજ ફરિયાદમાં જણાવેલ બંને આરોપીઓ કમલેશ ઉર્ફે માઇકલ ક્યાળા તથા ચેતન રમેશભાઈ રંગાણી બંનેની ધરપકડ કરેલ છે અને ગુનાના કામનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે અને આ કામે હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.